હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાના છે આપણે બરડા ડુંગરની. બરડા ડુંગરની અંદર મિત્રો એક ઐતિહાસિક કિલ્લો આવેલો છે. આ કિલ્લાનું નામ છે મિત્રો મોડપરનો કિલ્લો. આપણે આજે તેની વિઝિટ કરવાના છીએ અને તેને સંપૂર્ણપણે જોવાના છીએ. મિત્રો, આ તેનો પ્રવેશદ્વાર, મુખ્ય ગેટ છે. આપણે તેની અંદર જઈને રૂબરૂ મિત્રો તેને નિહાળીએ. તો મિત્રો, આપણે તેના અંદરના દ્રશ્યો જોઈએ તો મિત્રો આ કિલ્લો ખૂબ જ જૂનવાણી હોવાથી અત્યારે થોડીક બિસ્માર હાલતમાં આપણે જોવા મળે છે. મિત્રો, આ સામેના તમે કોઠા પણ જોઈ શકો છો. ખૂબ જ જૂનવાણી કિલ્લો હોય મિત્રો. અહીંયા લોકો પ્રી વેડિંગ શૂટ માટે અથવા તો ફોટા પાડવા માટે પણ આપણે જોવા મળતા હોય છે. તથા મિત્રો, આ સ્થળે ટુરિસ્ટ અને આજુબાજુના લોકો પણ અહીંયા ફરતા અને નિહાળવા જોવા મળતા હોય છે. તમે જોઈ શકો છો આ બરડા ડુંગરની ચારે બાજુ મિત્રો ચોમાસામાં કેટલી હરિયાળી ફેલાયેલી હોય છે અને કેવું રમણીય સુંદર આપણે આંખોને ગમે તેવું દ્રશ્ય જોવા મળે છે. તો મિત્રો, આવી એક બરડા ડુંગરની ફરવાની મજા છે. આ પણ એક લાવો લીધા જેવો છે. તો અચૂક તમારે તેનો લાવો લેવો જોઈએ અને આ કિલ્લાની પણ મુલાકાત લેવી જોઈએ. મિત્રો, બરડા ડુંગરની અંદર વન્ય પ્રાણીઓ જોવા મળે છે. તમે જે જોશો તે બરડા અભયારણ્ય પણ છે. મિત્રો, આ બરડા અભયારણ્યમાં સિંહની જંગલ સફારી પણ આવેલી છે, જેમાં સિંહોને મુક્તપણે આપણે સફારીની અંદર જોઈ શકીએ છીએ. તો મિત્રો, ગયા વખતે જ, ગયા વર્ષે જ 2024ના વર્ષમાં આ સફારીનું ઉદ્ઘાટન થયેલું છે, તેને ખુલ્લી મૂકવામાં આવેલી છે. મિત્રો, આવી જ રીતના બરડા ડુંગરની અંદર કિલેશ્વર, બિલેશ્વર, આશાપુરા માતાજીનું મંદિર, આભાપુરા ટ્રેકિંગ એવા જુદા જુદા સ્થળોની વિઝિટ કરવા જેવી છે. તો મિત્રો, આપણે જ્યારે પણ સમય મળે ત્યારે આ સ્થળની મુલાકાત લેવી જોઈએ અને આપણા બાળકો અને પરિવારને આ સ્થળોએ જોવા લઈ જવા જોઈએ. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, ત્યારબાદ જો તમે નવા હો અને હજી સુધી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર રહો.
અને નવા નવા અપડેટ્સ જાણવા માટે ચેનલ સાથે જોડાયેલા
નવા નવા વિડીયો સાથે ફરીથી મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.